એ ભાઈ, આ 32 ને 64,000 ના ચશ્મા દીધા, પહેરવા કે પછી તેજુરીમાં રાખ દેવા?
હાલો મિત્રો, welcome back to another vlog. મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને આજે આપણે વ્લોગની શરૂઆત થાય છે મોડી, કારણ કે કામે જવું પડે ને ભાઈ. કામ ન કરીએ તો ખાવા કોણ દે આપને? એટલે કામ કરવું પડે. બાકી છે ને આ કોઈ હે ને ખાવા નથી દે એમ, મારા મમ્મી કે કોઈ. અને અમારા દીદીની સિસ્ટમ જો, વાસણ ના બગડે એટલા માટે એને જભામાં લીધા છે. આ શું કહેવાય અને રામફળ. વાસણ ન બગડે એટલે જભામાં રામફળ મળે. વાહ વાહ
કપડા તો અમે આપણે હમણાં બદલાવાના જ છે.
એમ. અને વાસણ સાંજે ઉટકવા ન પડે કાં વધારે.
હમ.
તો મિત્રો, રવિભાઈ આવી ગયા છે. રવિભાઈ આપણો હાલચાલ પૂછવા આવ્યા છે અને એનું ગિફ્ટ લેવા આવ્યા આપણી પાસેથી. તો રવિભાઈ, કેવું લાગ્યું તમને ગિફ્ટ?
બહુ સરસ હો,
એમ ને આપણે એને ગિફ્ટ આપી દીધું છે. આમ જો, ચશ્મા આપી દીધા બે બે જોડી, એક છે રેબનના અને એક છે ડિયોરના. બે ચશ્મા દઈ દીધા, એક આવ્યા 32,000ના અને એક આવ્યા 64,000ના. ડિયોરના હે એ 64,000ના હે અને રેબનના છે એ 32,000ના છે. તો રવિભાઈને આપણે આપીએ પ્રૂફ સાથે. આલ્યો રવિભાઈ તમારી ગિફ્ટ, ખુશ રહો, ધન્યવાદ કહી દીધું છે.
ધન્યવાદ.
તો તમે કમેન્ટ કરીને કહી દેજો કે આ ચશ્મા કેટલાના છે.
ભાઈ, આ 32 ને 64,000 ના ચશ્મા દીધા, પહેરવા કે પછી તેજુરીમાં રાખ દેવા?
તો તેજુરીમાં મૂકવાના છે, પહેરવાના નથી આપણે.
આ કોક માગવા પહેરવા માંગે તો દેવા શું કરવું?
હા નહીં નહીં ભાઈ, આપણે તેજુરી મૂકી દેવું, પહેરવાના નથી, બરોબર? તો મારો ભાઈબંધ ભાઈગો, તું ના જા, તું ના જા, તું ના જા, અરે ના જા યાર, અરે યાર તું ના જા યાર, જમીને જાજે.
હવે મારે જવું જોઈએ, હવે મારે જવું જોઈએ. કલાક પછી મળી. નહીં, હવે મારે જમવું નથી, હવે મને નહીં હાલે.
અરે જમીને જાજે. અરે કારેલાનું શાક બનાવ્યું તારા હાટું, અરે કારેલાનું શાક બનાવ્યું તારા હાટું.
હવે મારે ખીચડી બની ગઈ છે ઘરે, ઘરે ખીચડી બની ગઈ છે અને હવે ખાઈ લેવાનું છે.
મારા મમ્મીએ સ્પેશિયલ બનાવ્યું તારા માટે, મારા કલેજા.
કારેલા મને ના ભાવે,
તો
મારે બટેટા જ જોઈએ.
આલુ કી સબ્જી. તો સારું, હાલો ભાઈ, મળીએ સાંજે પાછા જમી કરવીને, બરોબર? કોલ કરો તમે, સોડા બોડા પીશું, બરોબર?
જમી કાઢીને સોડા બડા પીશું.
સોડા પીવાનું વારો
હા હા,
દોણિયા થઈ જાય.
ચશ્મા લીધા ને?
હા, હવે તમે જમી લ્યો. તેજુરી
હાલો, તેજુરી મૂકી દેજો, પહેરતો નહીં હો.
હા, તેજુરી.
હા, તો મિત્રો, મારો ભાઈબંધ વહી ગયો છે. મારું એક ને એક તૂટેલું દિલ છે ઈ. ઉભો રે, તું ઉભો રે. તો અમારા ભાઈ મિત્ર મંડળમાં મીટિંગ હાલતી હોય. આજે હું એના ઘરે નથી ગયો તો એ મારા ઘરે આવ્યો. અને હું હાલતું હોય અમારે. આને જો, આ જો આને હું આમાં શું છે? હવે તારા મૌન વ્રત છે કાં? સોરી, તો હમણાં આ ફેરી બોલતી હતી, મારી યાર ઝઘડો કર્યો એટલે ને.
હું ક્યાં બોલી?
હા. તો મિત્રો, આપણે જમવાનું થઈ ગયું છે અને જમવામાં છે આજે આપણે સરસ મજાનો બાજરાનો રોટલો અને પાપડ અને ગલકાનું શાક. તો ગાઈસ, મેં અત્યારે છે ને આ મિક્સર ઉતાર્યું છે, જો આ મિક્સર, અને મને આ વસ્તુ મળી ગઈ ને આમાં પૈસા છે ભાઈ.
એ તારા નથી કઈ ગાડીનો,
આમાં અવાજ જો આમ કોનું છે આ?
દીદીનું.
આમાં ભાઈ પૈસા છે હો આમાં. તો હાલો, ચીપિયો એક લેવાનો રહેશે આપણે 20 રૂપિયાનો. ચીપિયા થઈ જાય આમ હેરી હેરીને કાઢ લેવાના છે આમાંથી.
મારી મારી લોહરા કરી નાખું તારો.
આ બધી 500 500 વાળી દેખાય ભાઈ.
એ હાલ જા છે તો.
હાલો ભાઈ, કાલથી કામ ધંધે જવાનું બંધ, મહિનો દીનો બ્રેક, કારણ કે ગલ્લામાં એટલા તો પડ્યા જ છે, 12,000 જેવું તો હશે, વજન પ્રમાણે એવું લાગે છે મને. અને હવે જો મારા મમ્મીનું અર્થિંગ બર્થિંગ ચાલુ છે,
આ તારું લોટ કોણિયું તો કાંઈ.
એ તું લઈ લે ને તારી રીતના બધું હવે ઘુમેડી નાખો જે ઘુમેડવાનું હોય. આ ગુણ ઘુમેડવાનો છે ભાઈ. તો વાંધો નહીં, હાલો આપનું દાડી થઈ ગઈ મહિના દિવસની.
હું ક્યાં જલ્દી મૂકે મમ્મી. મૂકે તો જાતો.
માલ તો સારો હે,
જો એમાંથી એક 10ની વાળી થઈ એટલે હું 10,000 લઈશ.
500 500 વાળી જ દેખાય, 10 ની તો નહીં થાય.
મૂકે તું મમ્મી.
તો મમ્મી આલ્યો અમાનત હો દીદીની, હા સાચવીને રાખ દેજો હો ને. એ મમ્મી
હા,
સાચવીને રાખજો હો. તો ચાલો ગાઈસ, ગલ્લો તો તૂટ્યો નહીં, કારણ કે ખબર પડી ગઈ મારા મમ્મીને. તો કંઈક ચીપિયો બીપિયો લઈ આવીને મેળ કરશું.
ચીપિયાની દીકરી થામા મારી મારી ઢોકળા જેવો કરી નાખી.
કા કા અને वो गला इसका है, अभी पता चला हमको, पैसा तो गया.
ગયા તો તું એ ઘરની બાયણે ગયો.
તો તું ગયો
ઓ
ગયો, તું ગયો
500 500 વાળી કહીએ નાખે.
ગયો ગયો, એ દર મહિને નાખે ગયો.
તો ચાલો મિત્રો, ગલ્લો તો ગમે ત્યારે તૂટશે, બ્લોગમાં આવી જશે. તો હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.